સાહેબ, આ લોકો સાહેબ બાર કલાક એક્સિડન્ટ થયા છે, હમણાં સુધી કોઈ પણ માહિતી આપતા નથી.
બરાબર.
મેનેજમેન્ટને કહીએ કે તમે અમને થઈ ગયું એક્સિડન્ટ થાય અલગ વસ્તુ છે, બરાબર, પણ તમે કઈ જવાબ તો આપો. અમને બહારથી ખબર મળે છે કે દસ થી બાર માણસ લાપતા છે, બરાબર. હવે એમાં એ લોકો કઈ કહેતા નહીં કેટલા. હવે એક બોડી છે ને જંગલમાં મળી છે, જંગલમાં ત્યાંથી ઉખડીને મારા ખ્યાલ પચાસ મીટર પ્લસ હશે, સો મીટરની લગભગ એટલા દૂર ઉછળીને મળી.
બરાબર. હા હા બરાબર. બરાબર.
સાંભળવામાં એ પણ આવ્યું કે એક બે બોડી એમ્બ્યુલન્સ થી ગાયબ કરી દીધી. જેના પરિજનો અહીંયા છે ઠીક છે, ને જેના પરિજનો નહીં એની બોડી ક્યાં એ લોકો ગાયબ કરી દે તો શું ખબર?
બરાબર. ના ના, સાચી વાત.
અમને કઈ માહિતી તો આપે આવીને બે તો કરી
ચૈતરભાઈ, પોણા બાર વાગ્યાનો બનાવ બન્યો, હમણાં કેટલા વાગ્યા? સવા ચાર થયો. એક પણ કંપનીનો જવાબદાર અધિકારી કે સિક્યુરિટી ઓફિસર કે સેફ્ટી વાળો કોઈ પણ તે લાપતા થયેલા છે એમના ફેમિલીને મળવા નથી આવ્યો.
સમાચાર છે.
નાનો છોકરો છે, એમની લેડીઝ વાઈફ બેઠેલા છે નાના છોકરા સાથે. કોઈ પણ જવાબદારી અધિકારી મળવા નથી આવ્યા. કલેક્ટર સાહેબ અમને મુલાકાત લીધી, અમે એમને વાત કરી કે ફેમિલીને બોલો, તો હું સ્થળ પર મુલાકાત લઈને આવું પછી રિટર્ન મળું. જાણવા એવું મળ્યું છે કલેક્ટર સાહેબ પાછા દરવાજે જતા રહ્યા. આ શું યોગ્ય કહેવાય? કલેક્ટર એટલે જિલ્લાનો રાજા કહેવાય. અમે તમારી પાસે ન્યાયની આશા રાખીએ અને અમે તમે મળવા માંગતા હતા અને મળ્યા ને પછી ત્યાં શું માહિતી થઈ ગઈ ને પછી કોઈ જવાબ આપ્યા પાછા દરવાજે જતા રહેવા યોગ્ય નહીં કહેવાય સાહેબ.
ના ના, સાચી વાત છે.
એટલે પ્રજાના હિતમાં અમને ન્યાય મળવો
બિલકુલ.
કલેક્ટર સાહેબ આવા કઈ કીધું નહીં,
જોઈએ.
હમ.
કશું નહીં કીધું, એક લફ્જ બી નહીં કીધું કલેક્ટર સાહેબ કે હું થયેલા છે, તમે કેમ ઉભા
બરાબર.
મુલાકાત કરવા અમે જવા દીધા,
ઉભા છો તમે.
એક એક કરીને એક એક કરીને જે
રોકેલા, જવા દીધા. અમને પ્રેમથી વિનંતી કરી એટલે તો એમની ફરજ છે કે નહીં પછી ફરી આવીને જનતાની વાત સાંભળે?
ના ના, ફરજ છે ને.
મૃતકના જે પરિજનો છે એને બોલાવીને પર્સનલી મળીને જે પણ તે પણ વાત કરાય ને.
હમ.
ये बहन अपंग है, एक पैर से अपंग है। इनके पति को अभी तक जवाब नहीं दिया कि कहाँ है इनका पति, कहाँ है। अभी इनके छोटे छोटे बच्चे हैं,
हमारे बच्चे हम कहाँ जाएंगे?
एक लड़का है,
हाँ, दो छोकरी है, एक लड़का। हाँ, अभी उसके छोटे छोटे बच्चे हैं, वो पैर से भी विकलांग है, एक पैर से विकलांग है, वो क्या करेगी?
वो पास भाई થોડું.
उसका घर वालों को पता नहीं है कुछ तो।
हमको दिखाइए लो, हमको सामने लाइए, मेरे सामने लाइए लो।
वो आके ये भी बोल देना कि भाई ये ये नाम से समझ पड़े, कुछ बता नहीं रहे मैनेजमेंट आके, कोई बता ही नहीं रहे।
आप लोग बताइए लो
ये बहन का पति का नाम
કેટલાથી કેટલા થયું,
कहाँ है।
ही नहीं बता रहे हैं।
કોણ મળ્યું, કોઈ માહિતી જ નહીં.
क्या करेगी अभी उसको बता नहीं रहे तो रो रो के तो बच्चे हमको।
कंपनी का असेंबली पॉइंट।
बताइए।
થોડી જવાબદારી છે.
સાંભળો ચેતનભાઈ, પેલો આવ્યા, જિલ્લા કલેક્ટર આવ્યા, તો એક શબ્દ બી નહીં કીધું કઈ.
હા, એમણે તો અહીંયા જવાબ આપવો પડે ને, શું
રિટર્નમાં આવું છે
એક શબ્દ બી નહીં
થયેલું છે.
ને, મળવા
કીધું.
વિગત એમણે કેવી જોઈએ ને,
જવા દીધા. અમે પ્રેમથી જવા દીધું કે સાહેબ તમે જાઓ, બધા રોકીને.
શું કહેવાનું?
મેનેજમેન્ટ વાળા અહીંયા કેવું જોઈએ
હા,
મળવા તો જોઈએ, પબ્લિક થી તો મળવા જોઈએ કે ભાઈ હું થયેલા છે.
કયા કારણથી બ્લાસ્ટ થયો, કેટલા લોકોને ઈજા થઈ, કેટલા તો કેવું.
પોલીસ તંત્રને અમે વિનંતી કરી કે ત્યાંથી કોઈ મેનેજમેન્ટમાંથી કોઈ આવીને જવાબદાર વ્યક્તિ જવાબ આપવા, ચાર કલાકથી કોઈ જવાબદારી આપવા તૈયાર નથી લેવા.
કેટલા લોકો લાપતા છે?
આઠ થી દસ લોકો લાપતા છે એ માહિતી મળી મીડિયાથી ને ચાર આ છોકરાએ જોઈ, ચાર ડેડ બોડી છે અંદર, છોકરો જોઈને આવ્યો.
બરાબર બરાબર
એ એમના ફાધર નોકરી કરતા હતા એ ગાડી.
હમણાં કોઈ ખબર લેવા વાળા કંપની બોડી બોડી ફેંકવામાં આવી કે બોડી ફેંકવામાં આવી કે નહીં કઈ છે કે નહીં?
આમના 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 જમા આમના જમાઈ મારા જીજા, કઈ ખબર નહીં પડતી શું છે.
ચૈતરભાઈ, પેલી બોડી જે ત્યાં ઉછીને પડી, ત્યાં બીજે પાઇપો પડેલો છે આટલો ટુકડો, તો ફેંકવામાં આવી કે પછી અહીંથી ઉછીને પડી હોય, તપાસનો વિષય છે, શંકાશીલ છે, એટલે એમાં તો તપાસ થવી જોઈએ.
બરાબર, સાચી વાત છે.
ને ચાર ચાર કલાકથી માનવતા જેવું કોઈ માહિતી નહીં આપે એ લોકોના ફેમિલી મેમ્બરને. એટલે સાહેબ.
ना, ये तुम्हारे और हमारे न्याय के लिए नहीं आई है, ये उनकी सेफ्टी के लिए आई है। आप उम्मीद भी नहीं कर सकते, इतनी सारी पुलिस आ यहाँ आ गई है ना, ये उनको बचाने के लिए आई है। अभी तक एफ आई आर नहीं किया उन्होंने। आप सोचो, ये बहुत पुलिस देखा है ना आपने, आपको ऐसा लगता हो कि हमारे लिए न्याय के लिए आई, ये न्याय के लिए नहीं है, ये कंपनी की सेफ्टी। और दो चार पुलिस तो यहाँ दिमाग लगा रही होगी कि यहाँ से कितना निकलेगा, कितना हमको मिलेगा।
હમ.
हाँ, वो बड़े अधिकारी ये सोचते हैं, वो तो अपनी दीपावली कैसे यहाँ से करवा ले वो सोचते होंगे।
તો નિકાલા भी यहाँ से उठेगा भी नहीं ना, पब्लिक उठेगी ही नहीं।
आप सोचो, इतनी सारी पुलिस आई है ना, तो आपके जहाँ यहाँ जितने रिलेशन है उनको बुलाना पड़ेगा। क्या है कि बॉडी ये दस लाख हमको बोल रहे हैं, मैंने बोला एक करोड़ एक परिवार को दो, बराबर, सही बात।
जी।
फिर भी जो भी बात आती है आपको साथ में लेके ही करेंगे, लेकिन ये क्या है, जल्दी जल्दी निकाला कर दो, रवाना कर दो, इस फिराक में ये पूरी पुलिस यहाँ खड़ी है। पुलिस आप तुम्हारे और हमारे को न्याय देने के लिए नहीं आई, आपके परिवार को न्याय, ये रोते हैं ना उनके लिए नहीं आई है, ये कंपनी के लिए ये पुलिस आई है।
एक बार भी पूछने भी नहीं गए कि क्यों रो रहे हैं। तोड़ फोड़ ना हो, इनको बचाना।
अब कलेक्टर साहब नहीं पूछे तो
नहीं नहीं नहीं, ये दो चार लोग तो ऐसे सोच रहे हैं कि अभी कंपनी वाले को कहाँ हाथ में ले और हमारी दीपावली हो जाए।
सही बात है।
हाँ, वो आप आप ऐसा मत सोचो कि ये सब पुलिस आई है ना हमारी सेफ्टी के लिए, ये ये आप, अपने लिए अपने न्याय के लिए ये पुलिस आएगी नहीं इतनी।
सुना था मैडम ने फोन किया है,
आप फोन करके मर जाओगे ना तो भी दस ये दस पुलिस नहीं आएगी।
એક સપાટો મારો તાત્કાલિક એફઆઈઆર થઈ જાય છે.
हाँ, એટલે सोचो, એટલે आपको ये कुछ भी करे, अभी बॉडी ले जाके पीएम वीएम करके भी दे दे हमको, वो तो क्या है बॉडी उठा के भी वो पड़ी का बना के देने की बात कर रहे हैं, फिर भी हम बॉडी अभी एक्सेप्ट नहीं करेंगे जब तक ये कंपनी, क्योंकि छोटे छोटे बच्चे हैं, हम बैठे हैं ना यहाँ पे, छोटे छोटे बच्चे हैं, उनके न्याय के लिए हमको थोड़ा आ, वो लड़ना पड़ेगा इसमें।
यहाँ तक कि ये बोला गया था, बच्चों को बोले गए थे ना, इसको मार के आना भगाओ, संघर्ष करो।
नहीं, हम नहीं जाएंगे, गेट छोड़ के नहीं
हम जाएंगे नहीं,
हाँ बिल्कुल, हाँ
गेट छोड़ के नहीं जाएंगे।
पंद्रह दिन
आपके और लोगों उनको
हम भी बैठेंगे, खाधे पीधे बगैर खाधे पीधे बगैर हम भी बैठेंगे, खाधे पीधे बगैर हम भी यहाँ बैठेंगे, हम भी नहीं जाने वाले।
तो आपके और रिलेशन वाले उनको भी बुलाओ इधर।
तुम्हारे साथ भी हो सकता है।
अभी इसका उम्र नहीं, इसका एक छोटा भाई, इसका माँ भर्ती है, इसके माँ को है ना, कौन देखेगा?
इसको कौन देखेगा?
हाँ, એટલે ये आपको यहाँ की रियलिटी आपको बता दिया।
अपाहिज है, अपाहिज है, उसकी दो छोकरी है, एक छोकरा है, क्या करेगी वो बहन?
वो बहन है, वो है ना, तीन बच्चे हैं,
इसलिए आपको भी बैठना पड़ेगा। हम भी यहाँ हैं।
सब गेट से बाहर
सब एक एक जन दस दस बीस बीस लोगों को बुलाओ। ये पुलिस ये पुलिस है ना, ये पुलिस आपको न्याय दिलाने के लिए नहीं आई है, ये उनकी सेफ्टी के लिए आई है।
चार के अलावा किसी और को लगा कैसा था?
आपको पता है चार
કરતા અમે મેનેજમેન્ટ સાથે વાત કરીએ છીએ. તમે તમારી મનમાની કરશો તો અમારે પછી તમારી સામે લડવું પડે, મેનેજમેન્ટ પછી સાઈડ પર રહી જાય. એના કરતા તમે ને અમે આપણા બધાના સહકારથી પરિવારને બે પૈસા મળે, નાના નાના બાળકો છે. હા, એ પ્રયાસો કરીએ આપણે. પણ આ પીએમ બી કરાવી દેવો ને બોડી પછી તે બી જશે નહીં. અમે તો અહીંયા તમે આવું કરવાના હશે ને, બોડીઓ પાછી લઈને અહીંયા આવીશું ને બોડીઓ લઈને એસપી કચેરી બેહવાનું થશે, ત્યાં બેસીશું. બરાબર? પીએમ કરાવવાનું હોય તમે તમારી મરજીથી કરાવતા હોય ને કરાવી દો, પણ બોડી કલેક્ટરે બેસીશું. હા, ના, અમને સહમતિ વગર તમે કરતા નહીં, તમે જવાબદારી લેવાના છો. આજે દુઃખની ઘડી છે યાર, અમે સમજીને વાત કરીએ છીએ, એનો મતલબ એવો બી નથી.
આવી ઘટના તમારા પરિવારમાં થાય તો
તો કેમ બારોબાર બોડીઓ લઈ જાવ છો સહમતિ વગર? કોની કઈ એફઆઈઆર છે? લાવો ને બતાવો, એફઆઈઆર કઈ છે તમે? અકસ્માતની એફઆઈઆર કઈ છે? કઈ કઈ રીતના તમે બોડી ઉઠાવી લીધી બારોબાર? કોર્ટમાં જશો, આ તમને કહી દીધું મેં. આવી રીતના તો જે બી ઉઠાવશે ને હું અમે તમને અરજદાર, તમને આરોપી બનાવીશું. આવી થોડું ચાલે યાર. ન્યાયની વાત કરો ને, બે શબ્દ એને કેમ ને ભાઈ, આટલી મોટી કંપની લઈને બેઠા છે તે કેમ નથી કહેતા? અમે સહકાર આપીએ છીએ, એનો મતલબ એવું નહીં કે તમે પછી તમારી મનમાની ચલો.
અહીંયા ગાડી આટલી બધી પબ્લિક છે, તમે બોડી પાતળા રસ્તે લઈ જાઓ, આ યોગ્ય છે ખરું?
પણ આ લોકોને નહીં મળે એનું એમનું બધું પૂરું હતું, કમાનારો જતો રહ્યો. આ છોકરા બિચારા એના હજી બે નાના ભાઈઓ છે.
ભાઈ અભી છોટા હે,
એટલે તમે અંદર જઈને શાંતિથી મેનેજમેન્ટ સાથે વાત કરો, બિલકુલ નહીં ચાલે. માનવતાની રીતે આપણે નક્કી કરવું.
એ કંપનીનું છે ને. અને બીજું તમારી લીધે આ જો આ આટલી નાની છોકરી છે, પંદર લાખમાં કેવી રીતે ચાલે?
इसका પગ भी ફ્રેક્ચર છે.
આના પગ
થોડે
તમે કઈ રીતે પ્રોવાઈડ કરશો એ કહો તમે.
પાછળ કશો તમે.
मेरे को मेरे हस्बैंड चाहिए, पैसा नहीं चाहिए, नहीं तो मैं
અને સાહેબ પંદર લાખની વાત કરો છો ને, વીસ લાખ મેં આપી દઉં.
જગ્યા આપો.
नहीं मेरा आदमी चाहिए मेरे को पैसा।
માણસો આપી દેજો.
अरे मैं बीस लाख इनको दे रहा हूँ, आदमी दो मेरा, आदमी दो मेरा, बीस लाख मैं देता हूँ।
मेरा आदमी दीजिए हमको पैसा नहीं चाहिए।
એવું ના સમજતા છે અમારી કેપેસિટી.
તમે તમે એક એક વસ્તુ છે, તમે લિટરલી એક વસ્તુ સમજો છો, તમે દસ લાખ, એક એક મિનિટ, એક મિનિટ, તમે હું ભિખારી જેમ એ કરો છો કે હમણાં દસ પર આવ્યા, પછી પંદર પર આવ્યા, પછી સત્તર પર આવશો. અહીંયા મૂળા ને ગજરા વેચવા બેઠા છો તમે. બાર્ગેનિંગ ચાલે છે અહીંયા, મજાક ચાલે છે.
એક તો જબરદસ્તી કામ
एक तो आदमी का जान गया ऊपर से ऐसा मजाक
માણસની લાશ ઉપર બેઠા છો, ચાર માણસની લાશ ઉપર બેઠા છો તમે, બાર્ગેનિંગ કરવા બેઠા છો તમે અહીંયા.
જબરદસ્તી તમે કામ કરાવતો છો વગર સેફટી નું.
શાકભાજી લેવા જતા તેવી વાત કરો છો.
હે, શાકભાજી લેવા જઈએ છે. તમારો છોકરો મરી ગયો હોત તમને, તમે આવી રીતના બાર્ગેનિંગ કરવા આવ્યા હોત?
नहीं, मेरा आदमी चाहिए हमको, पैसा नहीं चाहिए।
તમે દસ ના પંદર, બાર, સત્તર, આ તમે બહુ મજાક ચાલે છે અહીંયા.
હવે સાંભળો સાહેબ, સાહેબ
તમે ચાર માણસની લાશ પર બેઠી છે આ કંપની. આ તમારો માણસ માલિક કેવો બેશરમ માણસ છે કે બાર્ગેનિંગ કરે છે અહીંયા.
કંપની બી ચાલુ છે હજુ,
फोन
હે,
કંપની બી ચાલુ છે, પહેલો
કંપની
તમારો છોકરો, તમારા
ચાલુ છે અંદર.
નંબર કંપની બંધ કરો છે.
માલિકનો છોકરો મરી જાય, બાર્ગેનિંગ કરે અહીંયા બે લાખ રૂપિયાનું.
અને એવું નહીં કે કંપની પાસે પૈસા નહીં, અમની હાલત જો, તમને તો એવું લાગવું જોઈએ કે એમની હાલત તો થોડું તો એમને શાંતિ મળે, એવું તો કઈ લાગવું જોઈએ કંપનીને.
सब फोन बंद कर कर रखे, फोन नहीं उठा रहे हैं लोग। फोन तो उठाना चाहिए ना। मेरा मेरा आदमी चाहिए मुझे, पैसा का मतलब नहीं है।
वो औरत विकलांग है, वो औरत विकलांग है, उसका तीन तीन बच्चा है, कहाँ जाएगी वो?
मैं विकलांग हूँ, मैं कहाँ जाऊंगी? मैं खुद पैर से हूँ, मैं कमाने वाली हूँ तो मैं कमाऊंगी तो ही।
તમે આ પાંચ હજાર કરોડ નું પ્લાન્ટ ઉભા કરીને બેઠા છો, તમને પાંચ કરોડ આપવામાં આટલી છાતી ફાટે છે. પેલો માણસ દસ હજાર કમાઈને એનું ઘર ચલાવતું હતું અને તમે અત્યારે બાર્ગેનિંગ કરવા બેઠો છો કે બે લાખ
દસ હજાર નહીં ને સેલેરી થી ઉનકે પેંત્રીસ ચાલીસ હજાર રૂપિયા સેલેરી થી.
ચાલીસ હજાર રૂપિયા સેલેરીમાં તમે હવે બાર્ગેનિંગ કરવા બેઠા છો કે પંદર આપી દઉં છું, સત્તર આપી દઉં છું.
હવે તમે ચાલીસ હજાર પ્રમાણે પણ ગણશો ને એમની સર્વિસ સર્વિસ પ્રમાણે તો પણ સાત સત્તર લાખ રૂપિયા જશે હા,
चाहिए, मेरे को पैसा नहीं चाहिए। आदमी दे दीजिए।
વ્યાજબી વાત કરતા છે યોગ્ય
અને એમાં પણ
અને જો
લાગે યાર.
વધે પૈસા.
એક વસ્તુ છે, નેક્સ્ટ ટાઈમ તમે બાર્ગેનિંગ કરવા નહીં આવતા, હવે મેનેજમેન્ટને ચોખ્ખું કહી દેજો, જ્યાં સુધી અમારી માંગ ઉપર નહીં આવે કંપની ત્યાં સુધી અમે અહીંયા બેઠા છે. ભલે પાંચ દિવસ નીકળે કે પચાસ દિવસ નીકળે, બરાબર?
हाँ, हम जाएंगे नहीं,
જેની તાકાત હોય અહીંથી અમને ઉચકીને નર્મદામાં ફેંકી દે, અમને ચાલશે, બરાબર?
नहीं तो हम तीन बच्चे, मैं हूँ चार, मैं यही मारूंगी पर जाऊंगी नहीं यहाँ से, मर जाऊंगी पर जाऊंगी नहीं।
અમે હાથે મરી જઈશું ને એ ચાલશે અમને, બરાબર? હવે કંપનીને તમે એવું કહી કે બાર્ગેનિંગ કરવા નહીં આવતા પ્લીઝ, બરાબર?
मेरे तीन बच्चे हैं, मैं हूँ, हम चारों जन यही मरेंगे पर यहाँ से जाएंगे नहीं, नहीं जाएंगे।
બાકી જો બાર્ગેનિંગ કરવું હોય ને તો આ નાના છોકરાઓને ને એની ફેમિલીનું જોઈને બાર્ગેનિંગ કરે.
नहीं तो मेरा जान दे दीजिए, मेरा जान दे दीजिए बस।
આવી બેશરમ જેવી વાત કરવા જેવું નથી, બરાબર?
એમને મોકલો, વિડીયો મોકલો તમારા માલિક, નાના છોકરાને મોકલો.
એક માણસાઈ હોય ને માણસાઈ, તો આ બેશરમ જેવી વાત કરવા જેવું નથી અહીંયા.
આવા આવા ક્યાં પણ બેચેલા અમને ખબર પડી નાની
आगे
તમે ચાર માણસની લાશ ઉપર બેઠા છો અત્યારે, ને કંપનીના મેનેજમેન્ટને, માલિકને
बोल, मेरा पापा लाके दो, ऐसा बोल
हाँ, और उसको बोलिए शांत रखेगा।
એક રૂપિયાની શરમ નથી.
હવે સાહેબ તમે વાત કરો બરાબર, અમારું છે ને છેલ્લું ફિગર સમજી લો, સત્તર લાખ, બીજું ત્રીસ હજાર રૂપિયા દર મહિના, દર વર્ષે દસ ટકા અમે એવરેજ માનીએ, કેમ કે વીસ પચીસ ટકા એમ આવે છે, ઇન્ક્રીમેન્ટ આવે છે, દસ ટકા ઇન્ક્રીમેન્ટ કેમ કે મોંઘવારી લીધે વધતું છે. એમાં માણસો ત્યાં થાય, બાકીના પૈસા એમના છોકરીના લગ્ન ને એમના માટે એફડી કરી દે છે.
नहीं नहीं नहीं, मेरा मेरा हस्बैंड चाहिए मुझे, पैसा नहीं चाहिए बस। और नहीं तो मैं
अरे वो तो ठीक है, जिसका गया वो बोलेगा भाई, जिसका गया वो बोलेगा, लेकिन वो कर रहे हो ना, जिसका गया वो बोलेगा, वो कुछ भी बोलेगा अभी उसका दिमाग नहीं काम कर रहा होगा।
નહીં તો પછી એક હાથે ચોપટ કરવું હોય તો અમારું એકનું છે ડિમાન્ડ, એ એક હાથે આપ સેટલમેન્ટ કરી નાખો.
બાકી એના સિવાય હવે બીજું કોઈ ઓપ્શન નથી. તમે બાર્ગેનિંગ કરતા કરવા નહીં આવતા પ્લીઝ, બરાબર? અમને મારી નાખી દેવું હોય તો અમને મારીને નર્મદામાં નાખી દેજો, બરાબર? કોઈ પૂછવા નહીં આવે. બાકી અમે તો અહીંયા જ છે. બાકી પાંચ દિવસ નીકળે કે પચાસ દિવસ નીકળે, આ ગેટ પર જ અહીંયા ઊંઘવાના છે.
બરાબર? જેને પાંચ હજાર કરોડની સામે બે પાંચ કરોડની પડેલી હોય, પછી એની જોડે આપણે કોઈ વાત કરીને મતલબ જ નહીં.
તમે વાત કરી લો, મેનેજમેન્ટ સાથે વાત કરી લો.
और पहला नंबर कंपनी बंद होना चाहिए, पहला नंबर कंपनी बंद होना चाहिए।
આમણે જે વાત કરી છે એ વાત કરી લો. હા, વાત કરી લો. તમે જે વાત કરી ને અવિનાશભાઈ, એ વાત કરી લો તમે.
હા હા
अब पहला नंबर कंपनी बंद होना चाहिए एकदम।
તમે વાત કરી લો છેલ્લું.